नमस्कार मित्रों आजे तब साई रहा छो एक एवं पिता की व्यथा जेना विश्वास ने कोईए चकना चूर करनाख्य सुरेन्द्रनगर जिल्ला वढ़वाण वेला प्रफुल्ल भाई जो दीकना सुख एक मेटिकुवती सगाई करी पर विश्वास ना धीमे धीमे ले रूपया चालीस हजार पी न लग्न थ रूपया पाछा मैं

અને હું આપણા નડિયાદ કંડો કંજવાળા ગામ છે અહીંયા હું ચાલીસ હજાર રૂપિયા માં હલવાનો છું દીકરી બાબતમાં તેના બાબતમાં દીકરી બાબતમાં કેમ દીકરી બાબત એટલે ઈ જણ જે જે ભગા કરી નામ છે હા અને એને કે હું તમને દીકરી આપું છું હમ અને અમે આપડે જે આપડા જે નાઈટ રેવાજે જે ચુનરી ઓઢાવાનું ને એવું કરવી ને એવું બધું મેં કર્યું છે પણ હવે મારા બેટા ના પાડે પૈસા દેવાની ના પાડે આપડે કઈ સમાજ ના હું વણકર સમાજ છું અને એ કઈ સમાજ છે એ હવે કઈ સમજે નથી પડતી એ કઈ સમાજ છે મને તો

ચાલીસ હજાર રૂપિયા જેવું આપી દીધું હોય હવે ના પાડે બધી રીતના પૈસા નહી દેવા કે દીકરી નથી દેવી એટલે તમે વણ કરશો આમ છો ને દરબાર થી એવું બધું કે

અરે છોકરો જો બે બાપ દીકરો કે કે કીકો ગાડી હે માજ ભાઈ હા રિક્ષા હે આને સ્કૂલ માં આલવી હે બે બાપ દીકરો બે બાપ દીકરો અમે સ્કૂલ માં આલવી હી હ મેંજે 25,000 રૂપિયા કમાઈવી હી હ અને ઈ ફોર્મ નું કામ કરે હે એન્જિન બનાવે મોટરસાઇકલ ના રિક્ષા ના ગાડીઓના હા

ले वनकोट पाड्यो राजकोट साइड वर वर अपा का समकर वनकर समार ने इवू अई अमर काय नदी अमर का वाल्मिकनी छोकरी परीणी हा ई तो बरोबर हु हा पाडू हु ना ने पाडतो पण पा, आ बाजू अमर के गीलम नथी आ वस्तु भाई तुम्ही ये गलका कालिया होइन तुम्ही बता पड्या इमा पड्या કરી મૂકીએ કરવું રાખવું પડે ને બાકીનું કાંઈ છે જ નહીં અત્યારે જવાન ની હતું કઈ જરૂર પડી હોય તો જુવાન કામ લાગે એ તો જો બાવડા ખરા હોય તો જવાન કામ આવે

આપડો દાડો આમ કઈ ગયો તો દાદી આમ કઈ ગયી વડવો કઈ ગયો પૂર્વજો કહી ગયો હમ હવે હું તમને નંબર આપું જેના વિચાર ક્રાંતિકારી હોય ન હોય ગઈઠો ઈ હોય કે જાતિ ભેદભાવ વર્ણ વ્યવસ્થા એ બધા ગઈઠા હવે હું તમને એમ કઉ છુ તમારામાં ફોટો જે ભાઈ નો ભગા ભાઈ છે એનો ફોટો એનો નંબર

হ্যাঁ ওকে লাইক অন করে দাও একবার যো হ্যাঁ চলুন বলবো তো স্যার પોલીસ સ્ટેશન હાલો તમારું નામ બોલો મારું નામ બોલો કાબાનું તમારું બોલો પેલા મારું નામ રમેશભાઈ માવજીભાઈ ગામ વાઘેલા કુ ગામ ગામ વાઘેલા તમારું હા વાઘેલા વઢવાણ બાજુમાં પાંચ કિલોમીટર વાઘેલા તાલુકો વઢવા અમદાવાદ ના સુરન્દ્રનગર ઓકે હવે તમારા દીકરા નામ હું કીધું પ્રફુલભાઈ રમેશભાઈ विपुल भाई रमेश भाई तुम्हारी अटक हूँ जे ओरा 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 हाँ प्रफुल भाई रमेश भाई ओरा हाँ अच्छा आ गोईठू तो आ जे हमें छोकरी रे हगाई करी छोकरी ना मुझे सिंगम सिल्पा हाँ शिल्पा शिल्पा एन पप्पा नाम शिल्पा यहाँ इन पप्पा नाम तो और नहीं खबर ये खाली नाम है जो शिल्पा की जो ही नहीं सुंदरी वो, वोटाड़ी आ सुंदरी वोटाड़ी रुपया ले ली था हाँ अरे आ शिल्पा बेन ये क्या गामनो की तो बड़ो दराकियो ना नियाना ना, ना, ना. આ બાજુ ના ગામ ના એટલા બાજુ નું ગામ હોય એ હાચું એ એવું નામ પાડ્યું નતું ના કયું ગામ કયા તાલુકા નું ગામ તાલુકો હોય કે જીરો હોય ઈ મને બહુ ખબર નઈ નડિયાદ ની બાજુ માં ડાકોર જવા માટે જાવી નઈ એટલે કંજોડા ગામ પેલા આવે નડિયાદ ની બાજુ બાજુ માં ડાકોર રોડ ઉપર હા ડાકોર રોડ ઉપર કંજોડા ગામ આવે

Check me, me nah, nah. <laughs> yeah. number 285 on me number. You don't number. minute.

हां 81 81 लिख दिया પછી બબે બોલતા જાવ ને 9 આ 9 40 70 0 0 2881 ઓછો હાલો થઈ ગયો આ ભગાભાઈ નો નંબર છે ને હા આ બેય નંબર કોમિયા આયા છોકરાના છોકરા એ ઓકે અને આ ફોટો આનો ઈ ભઈનો ફોટો પછી તુંડડી ઓઢાડી ઈનો ફોટો આ એનો ઘરનો ફોટો આ બધું ઈ નાખ્યું અમારામાં ઓકે હાલો બરાબર હા હાલો ભાઈ હા હા હવે આપણે છે ને છોકરાનું ગોઠવવું છે ને એટલે તમને ફોન કર્યો ક્યાં કઈ બોલો હું છે ને હા હું અહીંયા અમદાવાદ થી બોલું છું નારોલ થી હેલો હા એટલે એના માટે હતું આપણે છોકરાનું એટલું ગોઠવવું છે ને તો કીધું તમારું કીધું મેં એટલે આવું પૂછી લીધું હા તે પૂછી જોવું એક બે તો હે એક બે તો કઈ પૂછી જોવું પછી કઉ તમને હા તો એવું કરાવો તો આપણે છોકરી કઈ સમાજની હશે કઈ સમાજની

હવે કઈ પૂછવાનું અંદાજ કઈ રીતે કરજો તમારું કયું ગામ છે આપડે નડિયાદ તમારું નડિયાદ કોને આ નંબર આપે તમે હે ભાઈ નંબર મને ભગાભાઈ તમારું નામ લખે ભગાભાઈ કીધું ભગાભાઈ તમારો નંબર લખાયેલા હા હવે ભગાભાઈ હું તમને એમ કઉ છું કે તમે રમેશભાઈ જીવાભાઈ ગામ વાઘેલા વઢવાણના એના તમે ચાલી હજાર રૂપિયામાં અહીં છોકરી કંઈક તો છોકરાને પાંડલો કરાવીને પૈસા પડાવ્યા છે ને એના માટે ફોન કર્યો ના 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 નહીં આપવાના જ છે પણ આ છોકરી અત્યારે ફોન એવું પાડતા નથી હું આપવાના જ છે અરે એની મમ્મી મરી ગયા છે પેલા ઈશ્વરભાઈ હતા ને નહી એ ફોન બોન ઉપાડતા નથી અરે આ નામ મેં ઉપાડ્યો કરાવી છે જ મેં આ પણ એટલે એના પૈસા દીધા અત્યારે એ કે હવે તમે દલિત છો એટલે તમારા માં નહીં અમને ખબર તમે કહો છો કાલે પૈસા આપવાના જાય તો કાલે ઓફ થઇ ગયા પણ આની પેલા ક્યાં ઓફ થયા તો આની પેલા તો આપડે હેરાન થાય છે તમે પૈસા દેતા નથી ના ગેવાના કયા જ ને મે રમેશભાઈ જીવાભાઈ ગામ વાઘેલા વઢવાણ તાલુકો જિલ્લો સુરેન્દ્રનગર વાળા હા ની દીકરી છે દીકરી નું નામ છે તો કયા કાલે ફોન કર્યો એમને

લઇ જવાના હતા પણ મતલબ તમે આ દલાલાનું કામ કરો છો કે સમાજ સેવા કરો છો સમાજ સેવા સમાજ સેવા ચાલીસ હજાર રૂપિયા તમારે ઘરે માંડવા નથી પરણાવ એને કેમ ચાલીસ કેવી રીતે સેવા કહેવાય અરે મારા ઘરે હતું એ કરવાનું વહીવટ કરવાનું હતું એમના ઘરે દીકરી વાળાને ઘરે હા તો દીકરી વાળાને ઘરે કરતા નથી તમે તો ધંધો કરો છો તમે આવા કેટલા ને કોટી દીધા અરે ભાઈ બધા એ ફોમે એ લોકોએ બીજા સામાન કાઢ્યું હતું તો એ એના પાછા આપવા માટે લીધા હતા હા ખમાવાળા ના ચેડની ક્યાં ક્યાં બી કેળનીના બાપાએ હા ના તમે કઈ સમજમાંથી આવો છો હા તમે કઈ સમજમાંથી આવો છો સલાડ સલાડ હોવા ઓલ રીંગડા બટેટા બધું સલાડ બનાવી એ હા હે હોવાય આ ઓલું લગ્ન પ્રસંગમાં સલાડ કરે એ સલડ હોવાય છે એટલે કંઈ વાંધો નહીં હવે આને પૈસા કદી પાછા દયો છો હવે આ બધું પતા 12 મો 13 મો એટલે તમો નપાઈ જાવું છું એમ તમોનો રેન્ટ તારે caras બોલાય ને અમને આપી દે દસ 12 માં ખાલી ટપી જાઓ હા પણ આ પતાવી દીજો નવાવા આવા બધા ફછાવાના કામ કરતા બંધ કરી દીજો હા આવા બધા સીટિંગ ના કામ કરતા બંધ કરી દીજો હવે

ગીરસર એનો તાલુકો ખંભાત ખંભાત અને જિલ્લો ખેડા ખેડા ઓકે અને તમારું તમારું આખું નામ શું છે? ભગાભાઈ ભગાભાઈ બાપુજીનું નામ રામાભાઈ ભગાભાઈ રામાભાઈ અટક સલાડ સલાડ અને રહ્યો છો ક્યાં જગ્યાએ સંજોડા સંજોડા કે સંજોડા હા સંજોડા

पर धोखे में था सारा जहां चेहरे पे मुस्कान तेरी दिल में था तू टूफान रिश्ते का मतलब तूने बस फायदा समझा जिसने तुझ पे भरोसा किया उसे ही तूने रुला डाला कस्मों की किताब तूने झूठ से भर दी सारी अब खुदा भी पूछे तुझसे कहाँ है तेरी वफादारी अब जो भी तुझ पे हंसे या तुझसे मुंह मोड़े समझ लेना तूने ही रिश्तों के बीच को तोड़े दगाबाज तू इंसान तूने क्या पाया धोखा देकर जो दिल जीत सकता था ઉસે તોડડિયા હંસ કર